સુરત પુણાગામ વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. દુર્ગંધ મારતા પાણીમાંથી જવા માટે લોકો મજબૂર બન્યા છે.
પુણા વિસ્તારમાં સ્થાનિકોના કહેવા પ્રમાણે અહીં છેલ્લા કેટલાક મહિનાથી દૂષિત પાણી વચ્ચે સ્થાનિકો રહી રહ્યા છે. રસ્તા ઉપર દુર્ગંધ મારતા દૂષિત પાણીને પગલે રોગચાળો ફાટી નીકળે તેવો ભય છે. લોકો આ વાત કહીને થાક્યા પણ મહાનગરપાલિકા અધિકારીઓના પેટનું પાણી પણ હલી નથી રહ્યું. પુણા વિસ્તારમાંથી દુર્ગંધ મારતા પાણીના કારણે લોકો માંદગીમાં સપડાય તે ભીતિ સતાવી રહી છે. વારંવાર ઉદ્ભવતી સમસ્યાના પગલે સ્થાનિક લોકોને અનોખો વિરોધ નોંધાવ્યો છે. ડ્રેનેજના ચેમ્બર પર ભાજપનો ઝંડો કાઢી રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો. સાથે સ્થાનિકોએ નગરસેવકો સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો. પાલિકા અધિકારીઓ ધાબા પર વરસાદી પાણી ભરાયા તો દંડ ફટકારે છે, જ્યારે ડ્રેનેજના અતિ દુર્ગંધ મારતા પાણી ઉભરાતા પાલિકાના આંખ આડા કાન કરી રહી છે. વારંવાર ઉદ્ભવી રહેલી સમસ્યાનો કાયમી નિકાલ કરવા માંગ કરવામાં આવી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આ છ દિવસથી સતત અમારે ગટર ઉભરાય છે અને આ ગટરનું પાણી જે અમારે આની પાછળ સંતોષી કૃપા સોસાયટી આવી છે, તો એમની અંદર બધું જ પાણી ત્યાં આવે છે, ખરાબ પાણી. અને જરા તરા પણ જો અમારા ધાબા ઉપર પાણીની ટાંકીને હોય છે, જરા પણ લીકેજ હોય તો તરત આવી અને પાંચસો રૂપિયા, હજાર રૂપિયા એવા મસ્ત મોટા દંડ ફટકારી જતા હોય છે. અને આ પાણી સતત છ દિવસથી ગંદુ જાય છે, તો આની અંદર મેલેરિયા છે, એવા ઘણા બધા પ્રકારના રોગો થાય તો બાળકોની દશા શું થાય? કારણ કે બાળકોને ભણવા જવા માટે આ રોડેથી જ નીકળવું પડતું હોય છે.
એ તમે કોઈને રજૂઆત કરી છે આ બાબતે?
આ એસએમસીમાં પાંચથી છ વાર કમ્પ્લેન કરેલ છે, પણ કોઈ આવતું નથી. વચમાં શનિ રવિ આવી જાય છે અને શનિ રવિ આવે તો આ લોકોને શનિ રવિ હોય તો મરી જાય તો મરી જવા દેવાના.
અમારે ગટરની સમસ્યા છે. આ છ દિવસથી આ ગટર ઉભરાય છે. અહીં કોઈ ડોકું કાઢવાય નથી આવતું અને ઘરના આંગણા લગીને પોગી ગયું છે ગટરનું પાણી. બાળકોને હાલવા ચાલવામાં બહુ પડે છે તબલ અને મેલેરિયા, ઝાડા ઉલટીના વાહરા બહુ થયા છે. અને મને એવું લાગે છે કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બહેનોને એમ કીધું હતું, જ્યારે જરૂર પડે ત્યારે તમે ટપાલ લખજો. આજે મારી બહેનોને જરૂર છે તો કેમ નથી આવતા એમ. તો આજે અમને એવું લાગે છે કે મુખ્યમંત્રીનો જન્મદિવસ છે તો આ એની અમને ભેટ આપી હોય એવું લાગે છે.